વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મુસ્લિમ એકતા મંચના કાર્યકરો અને અગ્રણીઓ દ્વારા તાલુકા મામલતદારને વડાપ્રધાનને સંબોધન કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા મુસ્લિમ સમાજમાં શૈક્ષણિક ઘડતરમાં મદદરૂપ સંસ્થા મૌલાના આઝાદ ફાઉન્ડેશન પર બેનનો કરાયેલ નિર્ણય રદ કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મુસ્લિમ એકતા મંચના કાર્યકરો અને અગ્રણીઓએ કેન્દ્ર સરકાર દ્વારા મૌલાના આઝાદ ફાઉન્ડેશન, જે કે સમગ્ર ભારતના મુસ્લિમ સમાજની શૈક્ષણિક પાયાની જરૂરિયાત માટે ખૂબ જ ઉપયોગી સેવા આપતી સંસ્થા પર બેનનો નિર્ણય લેવામાં આવ્યો છે, તેનો વિરોધ પ્રદર્શિત કરવા શિસ્તબદ્ધ રીતે સેવા સદન પહોંચી મામલતદારને વડાપ્રધાનને ઉદ્દેશીને લખાયેલ આવેદનપત્રમાં મૌલાના આઝાદ ફાઉન્ડેશન લઘુમતી સમાજના વિદ્યાર્થીઓને સમયાંતરે શૈક્ષણિક વિકાસ થાય તે હેતુથી આ સંસ્થા દ્વારા આર્થિક રીતે સહાયરૂપ બની લઘુમતી વિદ્યાર્થીઓ શિક્ષણમાં પ્રગતિ મેળવે, રાષ્ટ્ર નિર્માણમાં હિસ્સેદારી કરી રહ્યા છે, તેઓને અન્યાય થયાની લાગણી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજ રોજ મામલતદાર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપવા સમસ્ત સાવલી મુસ્લિમ સમાજના લોકો આવેલા. આવવાનું માત્ર કારણ એટલું જ કે કેન્દ્રની સરકારે શૈક્ષણિક એક અમારી સંસ્થા અને એક ફાઉન્ડેશન અબુલ કલામ આઝાદ નામની સંસ્થા હતી, જે અમારા લઘુમતી સમાજને ઘણી ઉપયોગી હતી, તેની ઉપર બેન્ડ કરીને જે અમારા ઉપર અત્યાચાર કર્યો છે, ખરેખર આ અત્યાચાર સહન કરી લેવાય તેવું નથી. અમે તમામ લઘુમતી સમાજના લોકોને આનાથી અપીલ કરીએ છીએ કે એક થાવ, નેક થાવ અને આવા પડકારોને સામે આવેદનપત્રો આપે અને કેન્દ્ર સરકાર અમારી વાતને ધ્યાન આપી અને અમારા છોકરાઓના ફ્યુચર ઉપર તરાપ ના મારે અને અમને ન્યાય આપે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.